ગાંધીનગર ખાતે રાજ્યના મુખ્ય માહિતી કમિશનરના હસ્તે ત્રણ લઘુપુસ્તિકાઓ અને પોડકાસ્ટનું અનાવરણ કરાયું.
ગત વર્ષે રાજ્યના નાગરિકો દ્વારા કરવામાં આવેલ દસ હજાર જેટલા આરટીઆઈના કેસોનો ખૂબ ઝડપથી નિકાલ કરવામાં આવ્યો છે. આમ આયોગમાં હાલમાં કોઈ પેન્ડે પેન્ડિંગ કેસ નથી. તેમણે ઉમેર્યું કે આયોગની વેબસાઇટના નવીનીકરણ થકી નાગરિકોની સુગમતા માટે આયોગના બસો પચાસ જેટલા અગત્યના ચુકાદાઓ ઓનલાઈન મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત આયોગ દ્વારા ગત વર્ષે મુખ્યત્વે પાંચ પાના સુધીની માહિતી વિનામૂલ્યે આપવી, માહિતીનો ફોટો પાડવાની તેમજ ડિજિટલ સ્ટોરેજ ડિવાઇસમાં માહિતી આપવાની મંજૂરી આપવા જેવી વિવિધ ભલામણો કરવામાં આવી હતી, જેનો રાજ્ય સરકાર દ્વારા સ્વીકાર કરવામાં આવ્યો છે. તે આયોગ દ્વારા શરૂ કરવામાં આવેલી સીમાચિહ્નરૂપ કામગીરીનો ચિતાર આપતા મુખ્ય માહિતી કમિશનર ડોક્ટર સુભાષ સોનીએ જણાવ્યું હતું. ગુજરાત માહિતી આયોગ, ગાંધીનગર ખાતે આજે મુખ્ય માહિતી કમિશનર ડોક્ટર સુભાષ સોનીના અધ્યક્ષસ્થાને લઘુ પુસ્તિકા અનાવરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય માહિતી કમિશનર ડોક્ટર સોની અને પૂર્વ મુખ્ય માહિતી કમિશનર અમૃત પટેલના હસ્તે માહિતી અધિકાર અધિનિયમ અંતર્ગત તૈયાર કરવામાં આવેલી ત્રણ લઘુ પુસ્તિકાઓની સુધારેલી આવૃત્તિનું વિમોચન તેમજ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ સોફ્ટવેરના ઉપયોગથી તૈયાર કરવામાં આવેલ પોડકાસ્ટનું અનાવરણ કરવામાં આવ્યું હતું. મુખ્ય માહિતી કમિશનર ડોક્ટર સોનીએ કહ્યું કે આરટીઆઈ એક્ટની કામગીરીમાં અરજદારોને સર્વોચ્ચ સુગમતા આપવાના હેતુસર આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી ત્રણ પુસ્તિક લઘુ પુસ્તિકાઓ તેમજ ઓડિયો પોડકાસ્ટ બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત ફેસબુક અને યુટ્યુબ જેવા ડિજિટલ માધ્યમો થકી પણ માહિતી આયોગની કામગીરી અનેક નાગરિકો સુધી પહોંચી રહી છે તેમ તેમણે ઉમેર્યું હતું. આ સમારોહમાં પૂર્વ મુખ્ય માહિતી કમિશનર અમૃત પટેલે જણાવ્યું હતું, હાલમાં ગુજરાત માહિતી આયોગમાં કોઈ કેસની પેન્ડિંગ નથી, તે ખૂબ સરાહનીય કાર્ય છે. આ સિદ્ધિ આયોગની સમગ્ર ટીમ વર્કને આભારી છે. આજે આરટીઆઈ કેસોની ફરિયાદ, અપીલ, ઝડપી નિકાલ, સોશિયલ મીડિયાના માધ્યમોનો ઉપયોગ જેવી વિવિધ કામગીરીના પરિણામે અનેક નાગરિકોને તેનો સવિશેષ ફાયદો મળી રહ્યો છે. આ પ્રસંગે ત્રણ લઘુ પુસ્તિકાઓ તથા ઓડિયો પોડકાસ્ટ તૈયાર કરવામાં શ્રેષ્ઠ યોગદાન આપનાર આયોગના કાયદા અધિકારી જાગૃતિબેન પટેલ, નાયબ સચિવ કે કે રાવલ અને મુખ્ય માહિતી કમિશનર અંગત સચિવ ડોક્ટર નીરવ ઠક્કરને પ્રશંસાપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. આ પુસ્તક વિમોચન અવસરે પૂર્વ રાજ્ય માહિતી કમિશનર કિરીટભાઈ અધ્વર્યુ અને રમેશભાઈ કારિયા, પ્રવર્તમાન રાજ્ય માહિતી કમિશનર સર્વે સુબ્રમણ્ય અય્યર, મનોજભાઈ પટેલ, નિખિલભાઈ ભટ્ટ, વિપુલભાઈ રાવલ, ભરતભાઈ ગણાત્રા, સચિવ જયદીપ ત્રિવેદી સહિત આયોગના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.